ahemedabad municipal કોર્પોરેશનની 5000 કરોડથી વધુની જગ્યામાં કબજા મામલે લીગલ કમિટીના ચેરમેન પ્રકાશ ગુજરે જણાવ્યું હતું કે વાસણા વિસ્તારમાં રાજ્ય સરકારે વર્ષ 2018માં ahemedabad મ્યુનિસિપલ કોર્પોરેશનને 7 લાખ વાર જેટલી જગ્યાનો plot કોર્પોરેશનને ફાળવ્યો હતો. જોકે વર્ષ 1945માં વાસણા ગામ મૂકીને જ્યારે એક વર્ષ માટે ખેતી કરવાની જમીન સરકારે ફાળવી હતી ત્યારે તેઓ દ્વારા આ plot ઉપર કબજો કરી લેવાયો હતો. આ મામલે કોર્ટમાં કેસ કરવામાં આવ્યો છે. gujarat હાઈકોર્ટ દ્વારા આ plot કોર્પોરેશનને ફાળવવા માટે જણાવવામાં આવ્યું હતું, છતાં પણ plot કબજો મેળવવામાં આવ્યો નથી. 7 લાખ વાર ચોરસ મીટરની જગ્યાને અંદાજિત 5000 કરોડની વધુની જગ્યા થાય છે. લીગલ વિભાગના કામગીરી કરવામાં નિષ્ફળ નીવડ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લીગલ વિભાગ દ્વારા કોર્ટમાં ચાલતા કેસો ઉપર ધ્યાન આપવામાં આવતું નથી તેવું પણ જણાવવામાં આવ્યું હતું.
વાસણા ખાતે સિટી સિવિલ કોર્ટની અંદર 395, 396, 397, 398 અને 400 ના ક્રમથી નોંધાયેલ કેસોની વિગતો અમે મંગાવી હતી. જે વિગતોની અંદર અધિકારીશ્રીઓને સાથે રાખીને જ્યારે ચર્ચા કરવામાં આવી ત્યારે એ કેસની વિગત એવી છે કે વરસાદી ખેતી કરવા માટે થઈને વર્ષો પહેલાં, લગભગ આઝાદી પહેલાંના સમયગાળા દરમિયાન આ જમીનો જે તે કબજેદારને મળેલી હતી. એ કબજેદારોએ અત્યાર સુધીમાં એ જમીન ઉપર કબજો જાળવી રાખેલ છે. એના મેં કેસ નંબરો ઉલ્લેખ કર્યા, એ કેસ નંબરોથી એ લોકોએ કેસ દાખલ કરેલા છે.